આ વિડીયો પૂરો જુઓ અને જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલો તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
10મું ધોરણ ચાલુ છે ભાઈ? 10મું ધોરણ ચાલુ છે અત્યારે?
કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના કકરવા ગામે પ્રાથમિક શાળામાં આમ તો 1 તો 10 સુધીની સ્કૂલ છે. આ સ્કૂલમાં કદાચ વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં એના મેદાનમાં ગાયો અને પશુઓ વધારે આવે છે. તો આનો જવાબદાર કોણ? સરપંચ, આચાર્ય, શિક્ષકો કે ગામના વાલીઓ? આ એક વિડીયો જોઈ લો, પછી ચર્ચા કરીએ.
10મું ધોરણ ચાલુ છે ભાઈ? 10મું ધોરણ ચાલુ છે અત્યારે? બરાબર. એટલે 8 વાગ્યાનો ટાઈમ છે ને? 10મા ધોરણનો કેટલા વાગ્યાનો ટાઈમ છે? હા, 7:30નો ટાઈમ છે ને? બરાબર. આપ જોઈ શકો છો, આ કકરવા ગામની પ્રાથમિક શાળાનું ગ્રાઉન્ડ છે. બરાબર. આપણે કકરવા ગામની પ્રાથમિક શાળાના દ્રશ્યો જોઈએ છીએ તો જોઈ લો. અત્યારે 10મા ધોરણનો ક્લાસ પણ ચાલુ છે. 10મા ધોરણનો ક્લાસ પણ ચાલુ છે અને આમ જોઈ શકો છો. આ લોકોને સ્કૂલના ગ્રાઉન્ડ સિવાય બીજું કોઈ દેખાતું નથી. એટલે મતલબ કે આ લોકોને શિક્ષણ સાથે વાંધો હોય એવો લાગી રહ્યો છે. જોઈ શકો છો આપ, જે ગામનો ગાયોનો વાડો છે એ ગેરકાયદેસર રીતે દબાણ કરીને બેઠા છે અને હવે સ્કૂલના ગ્રાઉન્ડમાં આવ્યા છે. કહેવા જાય ને તો એમ કે ગાયો ગામની જ છે, ગાયો ગામની છે એ વાત સાચી છે, પણ સ્કૂલની ગ્રાઉન્ડની અંદર ન હોવી જોઈએ. આ એક શિક્ષણનો માર્ગ છે અને શિક્ષણનું જ્યાં પાયો રચવામાં આવતો હોય એ જગ્યાએ આમ જોઈ લો તમે, આ કકરવા ગામની બેદરકારી છે. સ્કૂલની અંદર આપ જોઈ શકો છો, આ સ્કૂલનું ગ્રાઉન્ડ છે, આ સ્કૂલનું ગ્રાઉન્ડ છે, આપ જોઈ શકો છો.
તો અહીંયા કોઈ પણ બાળકને ઈજા પહોંચશે કે કાંઈ પણ થશે તો જવાબદારી કકરવા પંચાયતની અને કકરવા પંચાયતમાં અત્યારે જે આગેવાની લઈને બેઠા છે એની રહેશે. આમ જોઈ લો, આ કકરવા પ્રાથમિક શાળા આપ જોઈ શકો છો, બરાબર. આ રોજની સમસ્યા છે અને કોઈ હલ કરવા માટે ગામનું કોઈ કહેતું નથી.
જોયું મિત્રો, અહીંયા આપણી ભાવિ પેઢી તૈયાર થઈ રહી છે. હવે શિક્ષણની વાત તો અંદર કેવું લેતા હોય એ તો ત્યાં જોયા પછી જ ખ્યાલ આવે, પણ જે બહારના દ્રશ્યો છે જ્યાં નગરી ગાયો છે, ગાયો ગંદકી કરતી હશે, વિદ્યાર્થીઓને ક્યાં રમવા જવું, અંદર જવામાં પણ તકલીફ પડે, વળી એમાં ઘણા ખૂટિયા પણ હશે, એ બાંધતા પણ હશે. જ્યારે છોકરાઓ છૂટતા હશે ત્યારે ગાયો અને આ છોકરાઓ વચ્ચેથી નીકળતા હશે અને કોઈ ખૂટિયા કે કોઈ ઢોર બાંધે તો વિદ્યાર્થીઓને નુકસાન થાય એની જવાબદારી કોની? ત્યાંના આપણા જાગૃત નાગરિક એવા લાલજીભાઈ બોખણીએ આ વિડીયો મોકલ્યો છે. મિત્રો, જવાબદારી કોની? આચાર્યની, શિક્ષકોની, સરપંચની કે ગામના લોકોની કે વાલીઓની કે ઢોર માલિકની, જેણે ગાયો આમાં રાખી છે એની? કેવી રીતે આમાં ભાવિ પેઢી આપણી કેવી રીતે તૈયાર થશે? અહીંયા ગામને આ નહીં નજરમાં આવતું હોય, જેવી રીતે લાલજીભાઈને નજરમાં આવ્યું એવી રીતે બીજા કોઈને નહીં નજરમાં આવતું હોય. ખૂબ ખરાબ દશા કહી શકાય આ નિશાળની. અને આવી તો કેટલી નિશાળોમાં શું ચાલતું હોય કોને ખબર. આ તો આપણા જાગૃત નાગરિક એવા લાલજીભાઈ બોખાણીએ આપણને આ વિડીયો મોકલ્યો એટલે આપણને ખબર પડી. તો આમાં ખરેખર બધાએ જાગૃત થવાની જરૂર છે, સમજદારી કેળવવાની જરૂર છે. જ્યાં આપણી ભાવિ પેઢી તૈયાર થાય છે કમસે કમ ત્યાં તો આપણે ધ્યાન રાખીએ, બીજે બધે જે થતું હોય, પણ અહીંયા તો ગામની જ જવાબદારી ગણાય. અહીંયા બીજું કોણ આમાં કોના કોના પર દોષ દેવો આપણે એમ? તો આ બહુ ખરાબ બાબત ગણાય. વિડીયો જોયો હોય તો એને ખૂબ શેર કરો, ખૂબ મોકલો, જેથી કરીને અન્ય લોકોને પણ ખબર પડે કે અમુક જગ્યાએ અમુક નિશાળોમાં શું પરિસ્થિતિ હોય. અને જેવી રીતે લાલજીભાઈ બોખાણીએ આપણને આ વિડીયો મોકલી અને ધ્યાન દોર્યું, એવી રીતે કોઈ પણ આવી ઘટનાઓ બનતી હોય અથવા તો આવા કાંઈ દ્રશ્યો તમારા ધ્યાન ઉપર આવે, કોઈ અકસ્માત હોય, કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય કે કોઈ બાબત એવી તમારા ધ્યાન ઉપર આવે, એ અતિવૃષ્ટિ થયેલી હોય કે કોઈ નુકસાન થતું હોય, તો એના વિડીયો મોકલશો તો આપણે આ આપણી યુટ્યુબમાં મેલી અને લોકો સમક્ષ મૂકીશું, જેથી કરીને આમ જનતાને પણ ખ્યાલ આવે કે અમુક અમુક વિસ્તારમાં શું થતું હોય છે એમ.
મારો નંબર છે 8530010300. આ નંબર ઉપર મારો વોટ્સએપ નંબર પણ ચાલુ છે, વોટ્સએપ પણ. તેમાં કોઈ પણ ઘટનાનો વિડીયો મોકલશો તો તમારા નામ સાથે આપણે આ વિડીયો મૂકીશું અને લોકો સમક્ષ લોકોને પણ આ અંગેની જાણ થઈ શકે.
આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને બધા વિડીયો તમને જોવા મળશે.